વાત કરીએ ઝારખંડમાં રાંચીમાં ઈડીની રેડ પડી છે. મંત્રીના પીએસના નોકરની ત્યાંથી અત્યાર સુધીમાં વીસ કરોડ જેટલી રોકડ પકડવામાં આવી છે. ત્રીસ કરોડ હોવાનો અંદાજ છે અને આ રૂપિયા ગણવા માટે મશીનો પણ મંગાવવા પડ્યા. ઈડી અત્યાર સુધી જે પુષ્ટિ કરી છે તેમાં વીસ કરોડની ગણતરીનો આંકડો સામે આવ્યો છે. રૂપિયાની ગણતરી માટે મશીનો મંગાવવા પડ્યા. પકડાયેલી જે રોકડ છે ત્રીસ કરોડ હોવાનો અંદાજ છે. ઝારખંડના ગ્રામીણ વિકાસ વિભાગના ચીફ એન્જિનિયર છે વિરેન્દ્ર રામ. ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસમાં મની લોન્ડરિંગ કેસમાં વિરેન્દ્ર રામની ધરપકડ કરાઈ હતી. પંદર હજારના પગારદાર નોકરના ઘરે રૂપિયાના ઢગલા જોઈ ઈડીની ટીમ પર ચોંકી ગઈ. મંત્રીના પીએસ સંજીવ લાલના નોકરના ઘરેથી રોકડનો આ ઢગલો મળી આવ્યો. સરકારી યોજનાઓના અમલીકરણમાં અનિયમિતતાઓનો વિરેન્દ્ર રામ પર આરોપ છે. ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસમાં વિરેન્દ્ર રામની ધરપકડ કરવામાં આવી હતી. સરકારી યોજનાઓમાં ગેરરીતિનો વિરેન્દ્ર રામ પર આરોપ છે. નોકરના ઘરેથી ત્રીસ કરોડની રોકડ હોવાનો અંદાજ છે. ગણતરીમાં અત્યાર સુધી વીસનો આંકડો સામે આવ્યો.